એકાદશી કોને કહેવાય? દસમના દિવસે એકટાણું કરે, અગિયારસના દિવસે ઉપવાસ કરે અને બારસના દિવસે 12 વાગ્યા પહેલાં કોઈ ગરીબ હોય, કોઈ બ્રાહ્મણ હોય, કોઈ સાધુ હોય, સંત હોય, એને જમાડીને પછી પારણા કરે, એટલે એકટાણું કરે, એનું નામ એકાદશીઓ. પણ આપણે તો ખાલી એક અગિયારસ રહી, એકાદશી ના કહેવાય એને, એને ખાલી અગિયારસ કહેવાય. એક અગિયારસ રહી. અને એ પણ કેવી? અગિયારસના દિવસે અગિયારસ બનાવે પાછા. રોજ ખાતા હોય એના કરતા ડબલ ખાઈ જાય, 4 ગણું ખાય. અને પાછી એમ કે હાલતા કે આજ તો મારે અગિયારસ છે કે. પણ આપણે તો એકાદશી કરીએ એટલે વાત ત્યાં હતી અગિયારસ. અને હવે તો એમાંય પાછા ઉપવાસ કરવામાં ખબર નહીં ફરાળની શું શું આઈટમ આવી ગઈ છે. હવે તો એમ કે મહારાજે કે ફરાળની રોટલી બને, ફરાળી રોટલી કે. અરે ફરાળી દહીંવડા ભજીયા કે બોલો. એક જગ્યાએ તમે એવું વાંચેલું કે ફરાળી ભેટ મળશે, ભેટ. હવે એ ખબર નહીં ભેટમાં હું નાખતા હશે, ફરાળી પાછી. રોજ ખાતા હોય એથી 10 ગણું ખાઈ જાય અને પાછી એમ કે આખો દિવસ કે આજ તો મેં અગિયારસ કરી છે, કે 11 સવારથી ચાલુ થાય એટલે આજ તો મારે અગિયારસ છે, એટલે કેલા ઠપકારે. સવારમાં 4-5 કેલા અને પાછી દૂધ ભેગું, કેલ્શિયમ મળે ને એ કેલાથી. બપોરે ફરાળ કરે, એમાં સૂકી ભાજી બનાવે, મોરૈયો બનાવે, રાજગરાની પૂરી બનાવે, રાજગરાનો શીરો કરે. ફરાળી ઓલા ભૂંગરા કે શું કે ફરારી ભૂંગરા આયા ને કોઈ સાબુદાણા ખાય, રોજ ખાય એથી વધારે ખાય. અને પાછી સિંગ તો ચાલુ ને ચાલુ આખો દિયો ખીચામાં ભરી હોય. આવી એકાદશી નહીં. કેવી તો કે અમરીશ જેવી. સાંભળજો, અમરીશે એકાદશી કેવી કરી છે? નકા તો આને અગિયારસ ના કહેવાય, અગિયારસ કહેવાય. અગિયારસ, 11 પ્રકારના રસો બનાવીને જમી એને અગિયારસ ના કહેવાય. 11 વાનગી બનાવીને જમો. અરે સાચો તો ઉપવાસનો મતલબ એવો છે, ઉપ એટલે નજીક, સંસ્કૃતમાં એવું થાય, ઉપ, ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. ભગવાનની નજીક રહેવું એનું નામ ઉપવાસ. ભગવાનની બાજુમાં રહેવું, નજીક રહેવું એનું નામ ઉપવાસ.